તાપી ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત, આઠ દરવાજા છ ફૂટ ખોલીને પાણી છોડાયું. ઉકાઈ ડેમના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક યથાવત રહી છે, જેના પરિણામે તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ઉકાઈ ડેમમાં પંચાણું લાખ પાંચ હજાર સાતસો પચાસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેની નિયંત્રિત કરવા માટે તંત્ર દ્વારા ડેમના આઠ દરવાજા છ ફૂટ ખોલી તાપી નદીમાં છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયને પગલે તાપી નદીના કિનારે આવેલા નીચાણવાળા વિસ્તારો અને ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના જળસ્તરમાં વધારો થવાની સંભાવના હોવાથી સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. આ પગલાં પૂર જેવી પરિસ્થિતિને ટાળવા અને જાનમાલની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની આ પ્રક્રિયા ચોમાસા દરમિયાન જળાશયની સપાટી જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ છે. આનાથી સિંચાઈ અને પીવાના પાણીની જરૂરિયાત પૂરી થશે અને સાથે સાથે ડેમની સુરક્ષા પણ જળવાઈ રહેશે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂરિયાત મુજબ પાણી છોડવાનું પ્રમાણ વધારી કે ઘટાડી શકાય છે.